તો મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એક વખત આગાહી કરી છે, જેમાં 7 એપ્રિલ સુધી વાદળ છાયું વાતાવરણ રહેવાનું છે. એટલે કે 18 એપ્રિલ સુધીમાં દેશના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું થવાની શક્યતા પણ રહેલી છે. જૂનાગઢ, સુરતના ભાગોમાં પણ પલટો આવશે. તો હાલ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એક વખત આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે 7 એપ્રિલ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. 18 એપ્રિલ સુધીમાં દેશના અનેક ભાગોમાં વાતાવરણમાં પણ પલટો આવશે. ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું થવાની શક્યતા છે. એટલે કે હાલ તો ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ગરમીથી પણ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જૂનાગઢ, સુરતના ભાગોમાં પણ વાતાવરણમાં પલટો આવશે. 18 એપ્રિલ સુધીમાં દેશના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળશે.
આગામી દિવસોમાં હમણાં તારીખ 7મી એપ્રિલ સુધીમાં વાદળ વાદળ રહેવાની શક્યતા રહેશે. તારીખ 9મીથી મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે. મધ્ય ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગમાં 4 ડિગ્રી સેલ્સિયસ ઉપર મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે દેશના ઘણા ભાગોમાં તારીખ 12થી 18માં હવામાનમાં મોટો પલટો આવશે અને આ પલટાના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેના લીધે લગભગ દેશ સહિત ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે. ક્યાંક કમોસમી વરસાદ હળવો કે ક્યાંક છાંટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને 12થી 18માં પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગો, અમદાવાદના ભાગો તેમજ મધ્ય ગુજરાતના ભાગોમાં માવઠું થઈ શકે છે અને કચ્છના ભાગમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. જૂનાગઢના ભાગો, સુરતના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે અને લગભગ ગુજરાતના ઘણા ઘણા ભાગોમાં ક્યાંક વાદળ તો ક્યાંક પવન તો ક્યાંક છાંટા તો ક્યાંક વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે.